થોડા દિવસો પહેલા કેરળના 26 વર્ષીય સોફ્ટવેર એન્જિનિયર આનંદુ અજીએ આત્મહત્યા કરી હતી. તેનો મૃતદેહ તિરુવનંતપુરમના થમ્બનૂરમાં આવેલી એક લોજમાંથી મળી આવ્યો હતો. આત્મહત્યા કરતા પહેલા આનંદુએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ મૂકી હતી, જેમાં તેણે આરએસએસના સભ્યો પર ગંભીર આરોપો લગાવ્યા હતા. આ પોસ્ટમાં તેણે બાળપણથી જ સહન કરેલા જાતીય શોષણનું વિવરણ કર્યું હતું અને આ શોષણ માટે આરએસએસના કાર્યકર્તાઓને જવાબદાર ગણાવ્યા હતા. આનંદુ પોતે પણ આરએસએસનો કાર્યકર્તા રહી ચૂક્યો હોવાનું જાણવા મળ્યું હતું. આ મામલે યુથ કોંગ્રેસે આરએસએસ પર સીધો હુમલો બોલાવ્યો છે. આનંદુને ન્યાય મળે અને આ સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસ થાય તે માટે આજે સુરત રેલવે સ્ટેશન બહાર વિરોધનું આયોજન કરાયું હતું. વિરોધ દરમિયાન યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ આરએસએસના ગણવેશનું પ્રતીક એવા ખાખી પેન્ટ પહેરીને વિરોધ કરી રહ્યા હતા, જેણે પોલીસ અને પ્રશાસનને ચોંકાવી દીધા હતા. રેલવે સ્ટેશનની બહાર ભારે સૂત્રોચ્ચાર અને વિરોધને પગલે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. વિરોધ કરી રહેલા કોંગ્રેસ કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી. પોલીસે વિરોધકર્તાઓને રોકવા માટે બળપ્રયોગ કરવો પડ્યો હતો અને તેમને ટીંગાટોરી કરીને પોલીસ વાનમાં બેસાડીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. સમગ્ર વિરોધને પગલે થોડા સમય માટે રેલવે સ્ટેશન બહાર તંગદિલીનો માહોલ સર્જાયો હતો.
કેરળની અંદર શુભેન્દુ નામના આરએસએસના કાર્યકર્તા અને એન્જિનિયર અને એક પ્રોફેસર એ આરએસએસ સાથે જોડાયેલો હતો. એ આરએસએસના કાર્યકર્તાઓનું બીજા આરએસએસના પદાધિકારીઓ દ્વારા વર્ષો સુધી શોષણ કરવામાં આવ્યું અને એની સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો કરવામાં આવેલા હતા. એ કૃત્યોથી કંટાળીને એ એન્જિનિયર અને 28 વર્ષના યુવાને આત્મહત્યા કરી લીધી, જેના વિરુદ્ધમાં આખા દેશમાં બપોરે 12 કલાકે યુવક કોંગ્રેસ દ્વારા એક વિરોધ પ્રદર્શન રાખવામાં આવેલું હતું, જેના ભાગરૂપે આજે સુરત સ્ટેશન સરદાર પ્રતિમા પાસે આરએસએસના વિરુદ્ધમાં યુવક કોંગ્રેસ દ્વારા એક વિરોધ પ્રદર્શન રાખીને એનો સખત વિરોધ નોંધાવવામાં આવેલો છે અને આ બલાત્કારીઓ અને શોષણકારી નીતિવાળા આરએસએસના કાર્યકર્તાઓને તાત્કાલિક કડકમાં કડક સજા થાય એવી માંગણી કરવામાં આવે. ઘણા ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. 2027માં ભારતીય જનતા પાર્ટીના શાસનનો અંત આવવા તરફ જઈ રહ્યું છે, જેનાથી કરીને આ દમનકારી નીતિ અપનાવી રહ્યા છે. અને તમે ખેડૂતોના પ્રશ્નો હોય, યુવાનોના પ્રશ્નો હોય અને ભારતીય જનતા પાર્ટીના આરએસએસ સાથે જોડાયેલા લોકો એક વિદ્યાર્થીનો બલાત્કાર કરે અને એમાં જો કોંગ્રેસના કાર્યકર્તાઓની ધરપકડ કરતા હોય તો આ ભારતીય જનતા પાર્ટી માટે અને પોલીસ માટે ખૂબ જ શરમજનક વાત છે અને આ નિંદનીય કૃત્ય છે.
પરવેશ, ચાલ પરવેશ.